તો Banaskantha ના ડીસામાં સેવન સ્ટાર ગ્રુપ છેલ્લા પાંચ વર્ષથી માનસિક દિવ્યાંગ લોકો, ગરીબ જરૂરિયાતમંદ લોકો અને પશુ પક્ષીઓની અનોખી સેવા કરી રહ્યા છે. આ અનોખી સેવાને લઈને જિલ્લાના લોકો પણ તેમના કાર્યને બિરદાવી રહ્યા છે. Deesa શહેરમાં આજે અનેક દિવ્યાંગ લોકોને સેવન સ્ટાર ગ્રુપ દ્વારા રોજગારી પૂરી પાડવામાં આવતા દિવ્યાંગ લોકો પણ તેમની સેવા લઈને સારી એવી આવક મેળવી રહ્યા છે. ખાસ કરીને જેમની પાસે રહેવાની અને પરિવારમાં કોઈ નથી હોતું તેવા જરૂરિયાતમંદ લોકોનું સેવન સ્ટાર ગ્રુપ રેસ્ક્યુ કરીને Deesa નગરપાલિકા સંચાલિત સેન્ટર હોમ ખાતે પહોંચાડી સેવાની સુવાસ ફેલાવી રહ્યા છે.
Banaskantha જિલ્લામાં અનેક એવી સંસ્થાઓ તેમજ અનેક સંગઠનો છે જે અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. ત્યારે ડીસામાં છેલ્લા પાંચ વર્ષથી સેવન સ્ટાર ગ્રુપ દ્વારા અલગ અલગ માનવ સહિત પશુ પક્ષીઓની અનોખી સેવા કરવામાં આવી રહી છે. ગુજરાતના કોઈ પણ જગ્યાએ ગરીબ તેમજ જરૂરિયાતમંદ લોકોને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો સેવન સ્ટાર ગ્રુપ સોશિયલ મીડિયાના સહયોગથી ત્યાં પહોંચી તેમને મદદરૂપ બની રહ્યા છે.
અમે લોકો અનેક સેવાઓ આપીએ છીએ, જેવી તકી એક સેવા એક આ છે જેમાં અમે દિવ્યાંગ લોકો હોય છે એમને રૂબરૂ મુલાકાત કરીએ છીએ, એમનું બેકઅપ જાણીએ છીએ, એના પછી અમે એક નિર્ણય લઈએ છીએ અને એક આવો કેબિન એમને આપીએ છીએ, જેથી કરીને એ લોકો પોતાના કુટુંબને પોતાની રોજગારી પોતે જ કમાઈને એ પોતાનું કુટુંબનું ગુજરાન ચલાવી શકે છે.
હાલના સમયમાં લોકો સોશિયલ મીડિયાનો ખૂબ જ ઉપયોગ કરી મનોરંજન મેળવતા હોય છે, ત્યારે Deesa શહેરના સાત યુવાનોનું ગ્રુપ સોશિયલ મીડિયાનો ઉપયોગ અનેક ગરીબ લોકો, અસ્થિર મગજના લોકો તેમજ જરૂરિયાતમંદ પરિવારની તેમજ પશુ પક્ષીઓની મદદ માટે કરી રહ્યા છે. સેવન સ્ટાર ગ્રુપના યુવાનોએ પાંચ વર્ષ પહેલા ખોટા ખર્ચા બંધ કરી બચત થતા પૈસાથી અસ્થિર મગજના તેમજ જરૂરિયાતમંદ ગરીબ લોકો પાછળ ખર્ચ કરી સેવા કરવાનું ચાલુ કર્યું હતું.
સેવન સ્ટાર ગ્રુપનું એક જ ધ્યેય છે કે સોશિયલ મીડિયા એક એવો માધ્યમ છે કે જેનાથી ઘણા સારા અને ખરાબ કામ થતા હોય છે. તો સેવન સ્ટાર ગ્રુપે એવું વિચાર્યું કે એ સેવન સોશિયલ મીડિયાથી આપણે એવું કાર્ય કરીએ જેથી લોકોની જિંદગી બદલાય અને એમાં કંઈક પરિવર્તન આવે. તો આજે સેવન સ્ટાર ગ્રુપ સોશિયલ મીડિયાના માધ્યમથી સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણું સારું સેવા કાર્ય કરી રહી છે અને અમારી પૂરી ટીમ છે અમારા સાથે અને ટીમ એક સાથે મળીને આ કામ કરે છે.
યુવાનોના સેવા કાર્યને જોઈ લોકો તેમની સાથે જોડાવા લાગ્યા અને અનેક લોકોના સહયોગથી સેવન સ્ટાર ગ્રુપ કોઈ પણ વ્યક્તિને આર્થિક, મેડિકલ, ભૂખ્યાને ભોજન અને પશુ પક્ષીઓ માટે અનોખું કાર્ય કરી રહ્યા છે.
આ બેનને નિમોનિયા થયેલો હતો, એટલે આપણે બેનને હોસ્પિટલમાં એડમિટ કરેલા હતા. એટલે એમના વાલી જોડે સગવડ નથી એટલી, ખર્ચો જેટલો થયો એટલો એમને કર્યો. પણ પછી મારી જોડે મુલાકાત થઈ, એટલે પછી મેં એમને સેવન સ્ટાર ફાઉન્ડેશનનો કોન્ટેક્ટ કર્યો. એમને ફાઉન્ડેશન સેવન સ્ટાર ફાઉન્ડેશને આવી અને હોસ્પિટલમાં તાત્કાલિક પહોંચીને એમને સારવાર અર્થે ફાસ્ટ સેવા અપાવી અને અત્યારે છોકરી હસતી ખેલતી છે ઘરે.
રોડ ઉપર ફરતા અસ્થિર અને મૂકબધિર લોકોની મદદ કરી એમની જિંદગીમાં બદલાવ લાવી નવું જીવન જીવતા શીખવે છે. કોઈ પણ શુભ પ્રસંગમાં વધેલા ભોજનને સેવન સ્ટાર ગ્રુપ ત્યાંથી એકત્રિત કરી ગરીબોમાં વિતરણ કરી ભૂખ્યાને ભોજન અને અન્નનો બગાડ અટકાવી સુંદર કાર્ય કરી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી સેવન સ્ટાર ગ્રુપના યુવકોનો સંપર્ક થયા બાદ સેવન સ્ટાર ગ્રુપના યુવાનો જરૂરિયાતમંદ દિવ્યાંગ લોકોના ઘરે પહોંચી તેમની રૂબરૂ મુલાકાત લઈ તેમની પરિસ્થિતિ પ્રમાણે રોજગારી ઊભી કરી આપે છે.
તો એ લોકો વીસ જણા ભેગા થઈને મારે ઘરને આંગણે આવીને મારું આખું ઇન્ટરવ્યૂ એમણે લીધું ને એમણે મને કીધું કે અમે તમને રોજી રોટી આપશું. એ રોજી રોટીથી આજે મને આ ગલ્લા આપ્યા અને ત્રણ વર્ષ થઈ ગયા, બરાબર. મારું ઘર ગુજરાન આરામથી ચાલે છે. એ ઉપરવાળાની મહેરબાની ને આ સેવન સ્ટારવાળાની મહેરબાનીથી.
જેમની પાસે રહેવા મકાન નથી, રસ્તા ઉપર રહી દિવસો પસાર કરતા જરૂરિયાતમંદ લોકોનું સેવન સ્ટાર ગ્રુપના સભ્યોએ રેસ્ક્યુ કરી Deesa નગરપાલિકા સંચાલિત સેન્ટર હોમ ખાતે રહેવા અને જમવા માટેની સુવિધા ઉપલબ્ધ કરાવી છે.
અને સેવન સ્ટાર ફાઉન્ડેશન અનેક સેવાકીય કાર્યો કરે છે, જેમાંનું એક આ એક કાર્ય છે કે રોડ ઉપર જે કોઈ ગરીબ અને ના કમાઉ જે કોઈ બી એવા જે માણસો હોય છે એનું અમે રેસ્ક્યુ કરીએ છીએ. ત્યાં ત્યાં સુધી અમે પહોંચીએ છીએ અને પછી એ લોકોને અમે એની પરિસ્થિતિ જાણીએ છીએ, શું છે શું નહીં, અને એવા લોકોને અમે અહીંયા નગરપાલિકાનું એક સેન્ટર ચાલે છે એ સેન્ટર ઉપર લાવીએ છીએ અને એમને વ્યવસ્થિત નવડાવી ધોવડાવી બાલ દાઢી કરી વ્યવસ્થિત કપડાં પહેરાવીને અહીંયા રાખીએ છીએ.
હાલના સમયમાં સંયુક્ત કુટુંબો તૂટી રહ્યા છે અને ઘણા વૃદ્ધો ઘરથી તરછોડાઈ ખૂબ જ દુઃખભરી જિંદગી જીવી રહ્યા છે, ત્યારે સેવન સ્ટાર ગ્રુપના યુવાનો શ્રવણ બની વૃદ્ધોની ઢળતી સાંજને સોનેરી બનાવી પુણ્યનું કામ કરી રહ્યા છે.
ખાવાનું આલે, પીવાનું આલે, કોઈ સારી વસ્તુ આગળથી આવતી હોય તો આલે. પછી કોઈ બીજા લોકો દેવા આવે ને તો એ મને સાહેબના બેન એ આપે. ઢોસા આવે ઢોસા આલે, ઓઢો કે ના હોય તો મને કહેવાનું, અમે હાલચા એમ કે. સારી સાહેબ બેનને એ પગારથી રહે છે બિચારાને, અમારી દેખરેખ રાખે છે. હાલ મોદો થાય તો દવાખાને લઈ જાય, ગોળી આલે સાહેબો. આ મફતનું દવાખાનું જોડે રહ્યું ત્યાં.
એકલી નથી રહેતી. છોકરાઓને રાતે લઈ ગયા કોઈ બી અને હું નીકળી ગઈ. અહીંયા એક ભાઈએ કીધું કે Deesa સારું છે તો તમે જાઓ તો તમને રાખશે. સારું લાગે.
Deesa શહેરમાં સેવન સ્ટાર ગ્રુપ દ્વારા આજે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. આજની દોડધામભરી જિંદગીમાં લોકો પાસે સમયનો અભાવ છે, ત્યારે સેવન સ્ટાર ગ્રુપના યુવાનો માનવ જીવન સહિત પશુ પક્ષીઓ માટે પોતાનો સમય કાઢી ઉત્તમ સેવા કાર્ય કરી રહ્યા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી શરૂ થયેલા સેવાકીય કાર્યને શહેરીજનો બિરદાવી રહ્યા છે.